પાર્વતીબેન, પૂનમબેન, શિલ્પાબેનનું અહીંયા જોઈ શકાય, કિંજલબેન પણ છે. શું કહેવા માંગશો મારા ફેમિલીને? તમારા ઠાકોર ફેમિલીમાં બ્લોગ બનાવો જ છો, આવો જ છો, જોતા જશું, પણ અમારી ફેમિલીને શું કહેશો? હવે ખાસ ફેન્સી હો તમારા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ઠાકોર ફેમિલીની મુલાકાતે અને આજે મુલાકાત કરશું આપણે ઠાકોર ફેમિલીની. એ આપણને મળે છે, ક્ષમ થાય છે, આપણું ઘર જળે છે કે નહીં જળતું. તો ફાઇનલી તમે બન્યા રહેજો, મજા આવવાની છે વિડીયોમાં. તો તમે ઓળખતા રહેશો, ના ઓળખતા હોય તો કહી દઉં, યુટ્યુબમાં ઠાકોર ફેમિલી અને બાકી બીજી બે ત્રણ ચેનલો છે જે અત્યારે વ્લોગ ને અલગ અલગ યુટ્યુબમાં એક્ટિવ છે અને જોરદાર પબ્લિક તેમને સપોર્ટ પણ કર્યો છે અને ટૂંક સમયમાં તેમના ઘેર સારી એવી સુવિધા પણ છે અને યુટ્યુબનો પાવર પણ કહી શકાય. તો એવા સેલિબ્રિટી કહો તો ચાલી જાય. તો એવા ઠાકોર ફેમિલીના ઘરે આપણે આજે જવાના છીએ, મુલાકાત કરવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ફાઇનલ મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ ઠાકોર ફેમિલી, એટલે તેમના ઘરે આવી પહોંચ્યા છીએ અને જોઈ શકે છે અહીંયા થાર પણ પડી છે અને અહીંયા ઠાકોર ફેમિલી, ફેમિલી બ્લોગ્સ ને life of thakor. તો આપણે ત્યાં જઈએ અને તમને મુલાકાત કરીએ. તો ફાઇનલ મિત્રો, જોઈ શકાય છે કે આપણે આવી પહોંચ્યા છીએ ઠાકોર ફેમિલી, જે ગુજરાતમાં ધૂમ મચાવી રહ્યા છે અત્યારે. બ્લોગ લાખ લાખ વ્યૂ અત્યારે તેમની ચેનલ ઉપર આવ્યા છે. તમે સપોર્ટ, પ્રેમભાવ ફૂલ કર્યો છે. એવા ઠાકોર ફેમિલીના જે સભ્ય છે સંજયભાઈ, અને તમે તો ઓળખતા જ હશો એટલે આપણે કહેવાની જરૂર નથી. બાકી જોઈ શકો છો, આપણે મુલાકાત કરવા આવ્યા હતા અને દરેક સભ્યો સાથે તમને મળાવશું.
તો આ છે યુટ્યુબમાં સંજયભાઈ છે, તમને એમને પણ જોતા સંજયભાઈને આપણે હાથ મિલાવીએ. સંજયભાઈ મજામાં ને? તો બીજા પણ છે ભાઈ, મજામાં? તો આપણે એમને પણ આપણે તમને આ બધા યુટ્યુબમાં જોતા જ હશો. અત્યારે ખેતીવાડીમાં કેમ છે?
ખેતીવાડી તો કેવું હોય
<laughs> તો આ ફેમિલી જોઈ શકો છો, ખુશમિજાજ ફેમિલી છે, એટલે દરેક માણસ સાથે આમ ખુશીથી જ વાત થાય.
હા, જો આ ફેમિલી
ખુશમિજાજ ફેમિલી એમ કે તમે જોતા રહેશો, તમને ખબર જ છે, કોઈ એવું તમને અતરું ના લાગે. કોઈ બહારનું વ્યક્તિ આવે ને તો એ ખુશીથી જ વાત કરે, તમે જોઈ શકો છો.
મને સ્વભાવ એટલો ગમે કે મોટા માણસો અમુક એમનો સ્વભાવ મોટો પણ એમની ખુશ મિજાજ ફેમિલી છે, તમે જોઈ શકો છો.
પહેલ વહેલી આપણે આવ્યા ને તો એ આપણને એવું ના લાગ્યું કે આપણને આમ અતરું લાગે કે કોઈ સેલિબ્રિટી, આપણો કોઈ ફેમસ છે તો એના ઘેર જઈએ છીએ અને આપણને પ્રોબ્લેમ થાય કે આપણે બોલવામાં પેલું થાય, આપણા ઘરના વ્યક્તિ હોય ને એ રીતના જ આપણે સાથે વાત કરી.
અને ફૂલ ફેમિલીના કારણે કહી શકાય કે મજા પણ આવે, તમને બ્લોગ જોવાની પણ મજા આવે, જોઈ શકો છો. અને આ ફેમિલી
તો મિત્રો, આપણા દાદા પાસે પૂછ્યું, શું કહેવા માગશો કે તમારા આ જે ત્રણ છે ભાઈઓ
તો મિત્રો જે દિવસભર બ્લોગ બને છે.
હા,
એ કેવું કામ કરી રહ્યા છે અને તમને કેવો ગર્વ છે કે હા યુટ્યુબમાં?
છોકરાઓ કામ કરે છે, સારું કરે છે, યુટ્યુબમાં સારું કરે છે કામ.
હા, તમને ગર્વ છે ને?
હા, મને તો ગર્વ હતો જ, છોકરાઓ કંઈક કરે.
હા
એવું કરીએ બતાવી.
હા, અત્યારે કરીને બતાવી એટલે આમ થતું હશે કે ના?
સારું છે બધું. ના કરી.
હા, અને આ તમે ઓળખતા જશો, એમના મમ્મી છે. તમે શું કહેવા માગશો તમારા છોકરાઓ માટે, તમારા દીકરાઓ માટે?
છોકરા માટે સારું કામ કરું છું.
આમ તમને કેવું આમ થતું હશે? તમે તેમનો મમ્મી છો તો અંદરથી આમ લાગતું હશે, શોખ બહાર જતા હોય, કોઈ વાત કરતું હશે કે ભાઈ તમારા છોકરા વિડીયો બનાવે છે, બ્લોગ બનાવે છે, તો આમ અલગથી ગર્વ થતો હશે.
હા, છોકરા અલગથી પેલી થાય એવું છોકરા લોકો કી કે ભાઈ તમારો વિડીયો જોઈએ.
હા, વ્લોગમાં તો જોરદાર બોલો છો, ફટફટ ને તો મને અતરું લાગે છે આવે.
બીજા જાતે આપણે બોલતો થોડું.
હા, એ વાત સાચી. જોતા હશો, એ ઓળખતા જશો. તમારું નામ કહેજો, મને નહીં ખબર એટલે પૂછું છું હો. પાર્વતીબેન ને પૂનમબેન ને શિલ્પાબેનનું ઓળખું છું, અને મેં નામ હોભળેલું છે.
પૂનમ.
અહીંયા જોઈ શકાય કિંજલબેન પણ છે. શું કહેવા માગશો મારા ફેમિલીને? તમારા ઠાકોર ફેમિલીમાં બ્લોગ બનાવો જ છો, આવો જ છો, જોતા જશું, પણ અમારી ફેમિલીને શું કહેશો?
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને ભાભી, તમે શું કહેવા માગશો?
અમને સપોર્ટ કરો એવો ને એવો અમને સપોર્ટ કરજો.
હા, અને હજી શિલ્પા ભાભી કે એ એ નહીં એમ ને, એ જલાસ એમ ને.
હા.
તો જોઈ શકાય મિત્રો, અત્યારે આ ઘઉં સાફ કરવાનું કામ ચાલી રહ્યું છે.
તો મિત્રો, હવે આપણે જોઈએ સંજયભાઈ વિડીયો બનાવે છે મિની કિચનના. એ આપણા નાની મોટી વસ્તુઓ છે જે મોંઘી મળીને બીજા દેશમાંથી મંગાવવી પડે છે, એવી આપણા વસ્તુઓ છે. એ તેમનું મિની કિચન કેવું છે તમને બતાવું.
તો આપણી ચેનલ છે મિની કિચન ઇન્ડિયા, જે યુટ્યુબમાં, ફેસબુકમાં ફેસબુકમાં લગભગ એકવીસ લાખ જેવા ફોલોવર છે, યુટ્યુબમાં સત્યાવીસ લાખ અને ઇન્સ્ટાગ્રામમાં આઠ લાખ.
આટલા તો જોઈ શકો છો મિની કિચન એટલે કે આંગળીથી પકડી શકો એવું નાનકડું કિચન.
તો આપણું સેટઅપ.
આનો સામાન પણ અહીંયા ગુજરાતમાં કે ઇન્ડિયામાં મળવું મુશ્કેલ છે, બહારથી લાવવું પડે છે.
Taiwan,
અમુક બનાવડાવવું કઈ કયા દેશમાંથી આવે,
Taiwan, Thailand, Indonesia, China અને બધી બહારથી મંગાવવું અહીંયા નહીં,
અલગ અલગ દેશમાંથી અહીંયા સામાન ના મળે. તો
આઉટ ઓફ કન્ટ્રી.
ઇન્ડિયામાં ના મળે. અને બહુ જે આ પ્લેટ છે એની લગભગ બસો અઢીસો રૂપિયાની પ્લેટ.
આપણે હાથમાં પકડતા પણ આંગળીથી પકડે છે. આ વસ્તુ બીજા બીજા દેશમાંથી મંગાવવી પડે છે, કારણ કે ઇન્ડિયામાં આ વસ્તુ મલાવી અને સ્પેશિયલ બનાવડાવવી પડે, ના હોય તો. હવે જોઈ શકો છો પૂજા સ્વીટ્સ કરીને છે અને નાની અમથી આ નાની અમથી દુકાન છે, સરસ મજાની જોઈ શકો છો મિની કિચન. અને એ તો તમામ વસ્તુ પણ હું તમને બતાવવા મળશે ને માત્ર ઇન્ડિયામાં, એટલે ગર્વ લઈ શકાય ગુજરાતીઓ માટે ને આપણા માટે ગર્વ લઈ શકાય.
Swiggy, Pushpa Masala, Catch Masala, India Gate, Instagram હારે Amazon Prime, Google, YouTube short, Maggi, Amazon, Red Bull, Dhara oil, સુહાના મસાલા, સફલ, ઝોમેટો, ફેસબુક, ટિકટોક બધા.
તો મોટા ભાગની ઇન્ડિયાની નામચીન કંપનીઓ સાથે તમને કોલોબરેશન આ તમને ડોલ પકડીને બતાવું, આ જોઈ શકો છો, હાથમાં પકડી શકે એવી નાની અમથી ડોલ છે, અંદર ખાંડ છે, જુદી ખાતી હશે તમે.
નાની નાની વસ્તુ છે. કિચન ના બનતું કિચન છે જેમાં તમને આઈસ આઈસ
હા, તો જોઈ શકો કે ભાઈ નાની અમથી ડીશ જોઈ શકો છો. આ ડીશ તમને અહીંયા આ વસ્તુ બાકી તમને બીજી કોઈ જગ્યાએ જોવા નહીં મળે, કારણ કે આ લોકો બહારથી મંગાવે છે. આ તમને જોઈ શકો છો, આપણે જે પૂરી બનાવવા માટે ઝારાનો ઉપયોગ થાય છે નાનો અમથો, એ પણ જોઈ શકો છો. પછી જગ છે, આ ડસ્ટબિન છે, હજુ નાનો અમથું ડસ્ટબિન પણ તમને જોવા મળશે.
હા,
ટેબલ છે, એ જોઈ શકો છો હોય છે. અને તમામ વસ્તુ તમને અહીંયા જોવા મળશે.
અરે એક સેટ પંદરથી વીસ હજાર સેટ તૈયાર થાય.
જોઈ આખું શહેર જોઈ દુકાન છે, આ માત્ર પંદર વીસ નાનામાં નાની વસ્તુ તમને અહીંયા બીજે બીજા દેશથી મંગાવવા પડે, એટલે અહીંયા મળવી બને પણ નહીં, કારણ કે આવી બહારથી મંગાવવી પડે છે.
વસ્તુ
એવું તમામ જો અહીંયા અહીંયા પણ છે, આપી જો
તો મિત્રો, આવી નાની મોટી વસ્તુઓ છે જે મિની કિચનમાં વીડિયો બનાવવા માટે યુઝ કરતા હોય છે, જે સંજયભાઈ એ તમને બતાવી. અહીંયા મિત્રો જોઈ શકો છો તમે, તમે મોટા ટામેટા જોયા છે, પણ અહીંયા નાના નાના ટામેટા તમને જોવા મળશે.
જે શૂટ લેવું હોય તો તેના માટે તમને મિની કિચન માટે નાનું અમથું, હા, ત્યાંથી પાણી નીકળશે.
અહીંથી પાણી હશે, ઝરણું જ હશે, હોય હશે વસ્તુ.
ત્યાંથી અહીંયા અહીંયા બનાવવાનું, અહીંયા જમવાનું, અહીં અહીંયા હા અહીંયા એક ઘર આવશે અને અહીંયા જમવાનું બનશે.
હા, એ જમવાનું અહીં ઘર, અહીંયા ઘર આવશે, જમવાનું અહીંયા થશે.
એટલે જાણે કે નેચરલ એકદમ જંગલમાં જમવાનું બનતું એવું લાગતું હશે. અને એવું મિની કિચન માટે સ્પેશિયલ ગાર્ડન તૈયાર કર્યો છે.
ઘર આવશે, ટકા બાકી છે.
નામ પચાસ ટકા કામ બાકી છે.
તો ફાઇનલ મિત્રો, જો આપણે મુલાકાત કરી લીધી, સરસ મજાનો આપણો આદર ભાવ આપ્યો ને આમાં અત્યારે ફોટોશૂટ થઈ ગયો છે અને હવે જઈએ આપણો ઘર ભેગા થઈએ. તો ચાલો નીકળીએ અને મળશું.
રજા લઈએ. Thank you, ખૂબ ખૂબ આભાર
તો
તમારા આશીર્વાદથી આ કરવાથી બીજું
દાદા
એ કરીએ રજામાં.
ચલો, હવે ખાસ ફેન્સી હો તમારા, તમારી ગુજરાતી ને હિન્દી બે ભેગું મિક્સ મજા આવે છે.
હા, thank you.
તો ચાલો નીકળીએ.
પણ મિની કિચન માટે મને બહુ સરસ ગાર્ડન.
I hope મિત્રો તમને THAKOR FAMILY મુલાકાત વીડિયો પસંદ આવ્યો છે. આ વીડિયો આપણે વ્લોગ ટાઈપ બનાવ્યો છે, તો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હા, કોમેન્ટ કરજો કે આપણો વ્લોગ બનાવવા જોઈએ કે આ રીતના વીડિયો આપણે જે રીતના બનાવ્યો તમને પસંદ આવ્યો હોય, વત્તા આપણે બનાવીએ છીએ એ સારો બનાવીએ છીએ એ પણ કોમેન્ટ કરજો. અને ખાસ કરીને કોમેન્ટ કરજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો. તો મસ્ત માણસો હતા આપણા જે આ THAKOR FAMILY એટલે કે મોટી સેલિબ્રિટી હોય ને તો ઘણા આપણે મળતા પણ નહીં, પણ આપણે જ્યાં તો આપણને એવું લાગ્યું જ નહીં કે આપણે કોઈના ઘેર આવ્યા છીએ મળવા કે એ રીતના આપણો ફેમિલી હોય એ રીતના જ વાત કરતા હતા. તો I hope તમને આ વીડિયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકતા આવા અવનવા વીડિયો જોવા.